રામ રામ, જય માતાજી બધાને અને સવાર સવારના ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? તો આજ સવારના 8 વાગ્યા અને હું આવ્યો તો રજકો કીધું વાટી લઉં. પહેલાં મોહન ઘરે જ છે, પણ કીધું મોહનની વ્લોગની શરૂઆત કરે, પણ મોહનને આજ થોડીક પાછી તબિયત, કાલે એમાં એવું હતું, કાલે દવા ટીકડી પીધી ને પછી ગેસ થયો, શી ખબર પેટમાં દુખતું હોય, તમને ખબર છે વિડીયોમાં જોયું. એટલે આજ પાછ કાલ સાંજે નથી પીધી કે નથી પીવી, એમને મટી જઈશ. પપ્પા મોટું કે આપણે ગાલ પાછળ દવા લીધી તો એ કાંઈ નથી પીધી. અત્યારે પાછો તાવ આવી ગયો હતો ને એ દુખતું હતું તો ઘડીક હોઈ ગયો છે. અને એની મમ્મી વાસી દઉં એવું બધું કામકાજ કરે છે ને અંજલિ વહી ગઈ ભણવા અને હું આવી હવે રજકો વાટવા. બાપાને દવા છિરાવા દીધું પાય દવા અને કીધું રજકો વાટી આવું, કારણ કે અત્યારમાં વાટી ત્યાં માંડ હરખું આવે, પછી તડકો થઈ જાય છે ને તો ઊભું નથી રહેતું એ ખેતરમાં એવું થાય. જો આ દાંતેડું પીળું અહીંથી આપણે ચાલુ કરવાનું છે. આટલો આ વાટીશ ને એની પર થોડોક વાટીશ, અહીં વાટીશ કે ઓલા છેડે વાટીશ, એટલે થઈ જશે ગાંડી. ને એ નવરી થઈને આવે ત્યાં વાટીને રાખવું, એટલે પછી ગાડી લેવાની જ રહે ને. વાગ્યા 9:30 ને રજકોટ પછી વાટીને વી હતા. અને મોહન અત્યારે લગ સૂતો, અત્યારે ઉઠ્યો.
રામ રામ, જય માતાજી. હાલ બે બાર આજ તો થઈ ગયા હે.
જો કેવડા ગાલ થઈ ગયા, તાજો થઈ ગયો ને જાણ. એને પર બહુ કા ફૂલાઈ ગયો આમ તો, પોસો પોસો.
આઈન બાજ બહુ છે. એ આ દવા પીધી ને એટલે ન લા દુખે, નકર તો આમ બહુ દુખે.
કાન બાન બધું રાતું સોર થઈ ગયું, બધું દુખતું હોય.
બસ દુખતું.
તાવ આવી જાય ને પછી ટીકડી પી લઉં એટલે પછી વયો જાય, નકર તો
કાને રાતા સોર.
પાવર જાય તા પાછો.
એમ તો હજી હાંજ જ નહીં આવે. ટીકડી પીધી ને
બપોર નથી પીવાની,
બપોરે જ પીવાની છે.
પીવાની હે ને.
હમ.
અને એની મમ્મી ગઈ હે લોકાઈ, અહીંયા પડખે જ બાજુમાં તમારે પર જવાનું હતું ને એ લોકાઈ હમણાં વી આવશે. અને બાકી તો જો મોહન કાતર લઈને ઝાડવા ઘડીક કટકાવતો હતો.
ઈ અહીંયા જો ઓલા સણોઠી હતી ને થોડીક કાપી, નકર પાછી આ ઓલા ઉપર ચડી જાય ને તો પછી આમ લીંબુડીમાં આમ ચોંટી જાય છે, એટલે કાપી નાખી.
હમ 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 આ ગોલમોલ જો કેવું પાંગરીને થઈ ગયો આ ક્લાસ નહીં.
હમ. અસલ પાંગરી ગયું.
હારું સાયા થાય તો પક્ષી બેહે ને.
હમ.
બાકી નીચલા ઝાડવા મોહને જરાક કટિંગ કર્યા ને બાકી તો બા જે અહીંયા બેઠા છે.
હવે ટાઈમ થાય એટલે હમણાં શાક બાક કંઈક કરશે.
બા 11, 11:30 થાય છે ને પછી રાંધશે.
ને બાપા અત્યાર લગી મોબાઈલમાં જોતા હતા ચાહલની ચિઠ્ઠીનું એક ગીત કા, મજા આવે ને બાપા?
હા હા,
એ નવું હતું તો મેં કીધું લાવો બતાડું બાપા.
સારું ભાઈ, મજા આવી.
ક્યારેક
એવું હોય તો રાઈટ હોય છે, હું આવડતું નથી મને.
એ કે હાલો હું ક્યારેક ક્યારેક તમને એવી રીતે બતાવીશ નવું નવું વિશે ને, એવું નવી કહાની હોય ને મજા આવે.
હમ મજા આવે.
અત્યારે લગી બેઠા જ ખુરશી, અત્યારે આડા થયા. હું ખાટલો લેવો લઈ હે બા હવે
આ કેવડી થઈ ગઈ, આપણે અનુ પાડી દીધી એવડી થઈ ગઈ.
પાડીની વાત કરે ગોપી.
હવે જબરી છે, પોર થઈ છે, ભેંસ થઈ ગઈ.
આ તૂટી ગયું. આ તો.
નેણ તારા જડે ને એટલે.
ઓલી આપણે મોટી દઈ દીધી એમ થાય કે ઈ જ છે, ઓલી એવી લાગે.
આ વે
હવે
હા
કાઢેલા એટલે બધો મગજમાં,
હે
આ તો વે કાઢેલા એટલે મગજમાં.
એમ ને
દાઢી સુમરો થતો, દેવ દાઢી.
હે બરોબર. નવ ગણ કોણ
નવ ગણ સગનો થતો,
થે
મરી ગયો.
થે
નવ ગણ એટલે નવ ગણ.
આપણા ગામડા વે એવા કાઢતા જ હોય નોરતામાં. તમે શું થતા હતા?
હું એ જાણ
શેણે વિંજાણ.
શરૂઆતમાં મેં કર્યું, આખું ગામ તખત થઈ ગયું.
તે પેલા અત્યારે નથી.
કઈ કોઈને આવડતું જ નતું એ વે. એમાં ડુવા એટલા આવે.
શેણે વિંજાણ પિક્ચરમાં અત્યારે ફિલ્મ હે એમાં એટલા ડુઆ આવે.
હા, એમાં એટલા આવે. આમાં ડુવા
એટલે બાપા એમાં રમતા નાટકમાં વિંજાણન બનતા હતા.
નાંદી પગે દેવલો દાહલ થતો.
ત્યારે જ બધે હતું જ એવી રીતે, આવું ટીવી કે એવું કઈ હતું નહીં.
દેવલો નહીં, ઓલો નામે ભૂલી જાઉં. દેવલો મોટો, એ નામે છોકરી.
હા એ બનતા છે જા હાલ એ ભૂલાઈ જાય ને. અત્યારે બહુ જ તડકો છે અને જાહેરમાં પાણી વાળું ગરમી પણ બહુ થાય. જાહેર મોટી છે અહીંયા તો પવન ન એટલે ગરમી થાય જ, ઓલી બાજુ નાની છે અહીંયા વળી ગરમી ઓછી થાય, પણ તડકો જાય હોય ખૂબ જ. અને જાહેરમાં એટલે જ પાણી વાળું તણકાય ને એટલે.
હા, બ્લોગ બનાવવાની મજા નથી આવતી, પણ છતાંય આપણે થોડો ઘણો કીધું બ્લોગ બનાવી. બાજુમાં ટાંકો આખો પાણીનો ભરે ને એમ થાય ગરમી થાય, લાઈને ટાંકામાં પડી જાઉં, કારણ કે તડકો ને ગરમી જેટલું છે. પણ હમણાં આવું પાણી બાણી વારીને, કારણ કે આ જાહેરમાં છે ને પાછા રજીયા ઉડેલી હોય ને પાંદડામાં, એટલે લુગડા પાછા બગડી જાય. એટલે નાવું છે, પણ પાણી બાણી વારીને પછી નાવું છે. થોડોક અધૂરો છે ને સેવર આ બાજુ તો ફેરો થઈ ગયો, એટલે પાછું ચોખ્ખું છે. અને આટલો છે થોડોક અધૂરો, ફૂટક હશે લગભગ, જાજો નથી.
રામ રામ, જય માતાજી બધાને. 10:30 વાગી ગયા ને આપણે જતા ગામતરું કરવા, તો ગામથી પાછા આવીએ છે. ઠેકાણે મયણું થઈ ગયું, 2 વાગ્યા હતા એટલે અત્યારમાં રિક્ષા જીત બાઈ બાઈ સુધી વાડી વાળા ગયા હતા, તો રિક્ષામાં જઈને પાછા આવીએ અને ઢોરા પાવાના હતા. ઢોરા હતા મેં પાયા, મોહન વારે પાણી, એટલે કીધું ઢોરા પાઈ લઉં, નીંદ નાખવાની ગદપ નાખી દે. ગદપ તો કાંઈ કા વાટીને ગયા હતા, રિક્ષા આવી જઈ હતી, પણ હજી બે બાઈ નતા એટલે કીધું રજકો વાટતા જાય. તડકાનો રજકો હે ને ઉકલે નહીં ને તડકો થઈ જાય, સવારમાં ટાઢો પોરે વાટ લે તો હંધી ભેંસું વાટ જો ઊભી શકે. રજકો નાખવાનો અમારે ગોપી તો ક્યાંય બેહવા ન દે, તો રાડે રાડું ચાલુ કરી દે. હું કેરું ની બેઠી હતી ને તે હાથ પાડતી હતી, તરસી હોય ને એટલે. હાલો આપણે નીંદ નાખી દે. જો આટા ફરવાનું ચાલુ કરી દીધું છે. આપણે ભેંસ્યુંને જો રજકો નાખી દીધો છે. આ લીમડે એક અત્યારે બાંધી, હવે લીમડો જો ઘાટો થઈ ગયો છે. તો પાંદડા હંધા ખરી ગયા, તો પાછા નવા પાંદડા આવી ગયા ને ફાલ અસલ મસ્તીનો આવી ગયો. આમાં જો લીંબુ થાય તો એક ન્યાય બાંધી છે ને પછી બપોરે થાય ને બે ખીલાઈ બીજા હે ને ગોપી નાય બાંધો ને ઓલી દૂધણી ભેંસને હું બાંધો ને સાયા હરખો મસ્તી આવી જાય. એટલે અત્યારે એક નાય બાંધવાનું થાય, ત્રણ ને હાલ બાજુ બાંધવાનું થાય. અત્યારે રજકો નાખ્યો 10:30, નકર વહેલો રજકો નાખી દે, પાણી તરત રજકો નાખી દે. આજે હું વજી ગયા એમને મોહન પણ પાણી વાળું નતું એટલે ભૂલાઈ ગયું. મોહને આજે રજકો નાખ્યો નતો ને તો મોહનને કહી દે રજકો નાખી દીજે. એને ગાલ આજ દુખે ને પાછો સાંજે ટીકડી નથી પીધી, કાલ પીધી હતી પેટમાં દુખતું હતું, તો પાછા સવારે પાછું પીધી દુખતું હતું, તો તાવ આવી ગયો. એટલે અમારા મોહન આજ તો બે ગાલ તાજા થઈ ગયા. ક્યાં શીશો લઈને ઉપડ્યા?
આંબે આવી જાવ ખાટલો.
કા ઠે ગરમી થાય
આ મીઠું પાણી થોડું કડશું લાગે.
ઠેક, એટલે મોરું ભરવું હે. નાલ બાજુ જો અહીંયા અંદર નાખ દીધો ગદપ. હા ખાટલો લઈ લો એટલે અહીંયા બા સાયા બેવા થાય ને.
ઓલો લઈ આવો હાડી વાળો. ખાટલો લઈને આયલા આવે હે.
ક્યાં રાખો? અહીંયા
અહીંયા રાખો.
અમારે ઉનાળો આવ્યો એટલે હવે ખાટલા ફેરે ફેરે જ કરવાના. કટા કટી નાખે ને ખાટલા.
હા, મને પાણી ચાલુ કરી દીધું, આંબા પી લે ધરે પાણી.
ધોરિયો આપણે જો ચાલુ અસલ મજાના પાંગરી ગયા જો.
હા, થોડું થોડું ટાઢું હવામાન હોય ને તો ટાઢી હવા આવે. કાં બાપા આવી આવશે, અમે આવવાનું તો આવશે ને બાપા હમણાં આવશે. લઈ કાંઈ ખાટલો લઈ જાઓ. મોહન કે હાલો થોડુંક મોરું પાણી ભરવું કે થોડુંક શરદી થઈ જાય ને તાવ આવી જાય એટલે મીઠું પાણી ન ભાવે, ગીરું લાગે.
આપણે જો અહીંયા પાણી ચાલુ રાખી, એ હા ઠીકડું રાખું ને એટલે ઓછું પાણી આવે. હે ને મીઠું
ખારું ભાંભરા જેવું પાણી છે
કાંઈ નહીં, મોરું હે, ખારું ન જરાય, મોરું લાગે.
એટલે બહુ ખારું નથી, પણ શરદી થઈ જાય ને એટલે એ પીવાની મજા આવે આમાં.
હા ઠીકડું રાખ દે એટલે હરવું હરવું આયલું જાય, ઓલું સલકાય નહીં.
હા, થોડું થોડું નીકળે. આ તો ઓલો ભડાકો કર્યો ને એટલે પાણી થોડુંક વધી ગયું, નકર તો જરી જરી પાણી આવતું.
આ કૂતરા હમણાં બેહી જાય છે ને તે ખાડા કરી નાખે ધોરિયામાં.
આમાં એને મજા આવે કૂતરવાની.
આ લીલા લીલા જો અહીંયા હમણાં જ મેં પૂર્યું.
આમ જો ને રજકાના ઓલા ઘોરિયાની દઈ
જો જો આટલું રહ્યું ને પલળી જાય, આટલું ધોરિયો જાય છે ને તો.
ખાડા ખાડા લાગે છે આમ જો કેવો કરી નાખે.
આમ જો તો ને આપણે જો સોર આ હે હોતો
હા હો, આમાં બહુ સોર અમે કાઢતા હતા. આમાં ફૂંક મારે ને, હા એટલે જો આમાં સોર નીકળે.
હું તો આયલા જાય.
આપણે આમાં ફૂંક મારી એટલે આમાં હોય જ.
કેમ કેમ
જો આ ડગલા ને એટલે હોય.
કાઢે ત્યારે કેમ બોલે?
અમે હે ને પેલા નનકી હતી ને વાડીએ જાય ને એટલે આવા સોરને જોવી, પછી આપણે એમ બોલવાનું, આમાં સોરને બોલાવવાના ને એટલે એમ બોલવાનું, કાન મનિયા કાન મનિયા તારી માસી ધોકો લઈને તોડશે.
તમે એમ કહે હો, અમે એમ કહે
એટલે એને એટલે સોરને એમ થાય કે મજા તોડે તો, એટલે સોર આમ હવામાં મને ને
એમ, અમે એમ કહે સોર સોર તારી માં આવે ધોકો લઈને ધોય. ફૂંક મારે હે નથી લાગતો એમાં ઈ નીકળે.
જો નીકળે, જો
જો આ રહ્યો,
એટલે બારો નીકળી ગયો.
એ ઉડી ગયો, હું તો પડી ગયો.
જો આ જો આ ભલે પાછો ભાગે, આગળ ન ભાગે. જો એમ કરે ને એટલે રેત એમ કરી જાય. જો કરી જાય જો હૈરો. હા ભાગશે હવે, એને એમ થાય કે હું વહી જાઉં પાછો.
<laughs> હો લાવા બનાવીને મારે.
જો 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 પાછો ભાગ્યો, રિવર્સમાં ગાડી હાલે.
આમ હાથમાં આપણે લઈને તો ગલગલિયા એવા કરે.
એટલે આને આમાં પાછો જવા દે, આપણે શું કરવું છે બિચારાને, ભલે અંદર એના ઘરમાં ગરી જાય પાછા.
આવા નકરા જ બખા ને બધે મીશે.
અરે અહીંયા હજી
હેઠે બેહતા નહીં, એ હેઠે ન બેહતા નકર આમ જો કીડી ભોણ હે.
અરે નકરી હોવાની કીડી હોય અહીંયા ખાય, અહીંયા હુવા હોય ને તો એમાં એવું થાય તો ખાટલા સડીને હુવી ને તો બાપાની હંધાય હોય એટલે લાજ કાઢતા એટલે ખાટલા સડીને હુવાય ને હેઠા હુવી તો કીડીઓ કરડે.
અત્યારે બપોરા થઈ ગયા છે તૈયાર અને વાગી ગયા છે 12 અને આપણે પાણી અત્યારે ખોટી રહ્યું. પાણી નથી ખોટ્યું, પાવાનું ખોટી રહ્યું. કેવી ઠંડી છે.
ના બરફના ગાંગડા છે.
પપ્પા, જો જો.
કાતરા ફ્રીજમાં મેલા લાકડા જેવા કઠણ થઈ ગયા.
<laughs> જો.
કઠણ થઈ ગયા.
પાણા જેવા હે ને.
પાણા જેવા થઈ ગયા. તો બા ને બાપા જો આવી ગયા બપોરા કરવા.
હે બા ઉલારી ગયા. કાંઈ કરો.
શેનું શાક છે?
એ હે ગો ગોવાનું શું છે આ?
રગવાનું.
ખાના ગોવાનું.
રાખવાનું શાક, બાજરાના ઘઉંના રોટલા, છાશ. અને અહીંયા કણે જો આવું બધું ઢાંકીને મેલું છે, લીંબુ છે, પૌવા છે, બટેકા છે, ડુંગળી છે, એવું બધું ઢાંકીને મેલું છે. અને એનો આપણે પૌવા બટેકાનો recipe નો વીડિયો બનાવવાનો છે, તો એ તો આમાં જ નહીં આવી, અલગ જ વીડિયો આવશે, બરાબર. અને બપોરે થઈ ગયા છે અને વીડિયો પણ આપણે અહીંયા જ અટકાવી અને આ વિડીયોની સાથે અહીંયા પૂરો કરી. મળી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.
અને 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 અને.